નમસ્કાર. આજના આપણા ટોપિકની શરૂઆત નાનકડી એવી એક પ્રવૃત્તિથી કરીએ. મારા હાથમાં આ બોટલ છે. શું બોટલ જોઈ શકાય છે? હા, બોટલ જોઈ શકાય છે. આ બોટલ પર અહીંયા અક્ષરો લખેલા છે. શું આ અક્ષરો વાંચી શકાય છે? હા, અક્ષરો વાંચી શકાય છે. હવે આ જ બોટલ પર નાના અક્ષરો અહીંયા લખેલા છે. શું આ અક્ષરો વાંચી શકાય છે? નહીં, ખરું ને? આ અક્ષરો ખૂબ જ નાના છે એટલે આપણે એને સરળતાથી વાંચી શકતા નથી. હવે આ અક્ષરો વાંચવા માટે મેગ્નિફાઈંગ લેન્સનો ઉપયોગ કરીશું. શું આ અક્ષરો વાંચી શકાય છે? હા, હવે અક્ષરો વાંચી શકાય છે, ખરું ને? તો આજે આપણે નરી આંખે ના દેખાતી કે ખૂબ જ નાની દેખાતી વસ્તુઓને મોટી કરીને જોવા માટેના યંત્ર એટલે કે સૂક્ષ્મદર્શક યંત્ર વિશે વાત કરીશું. ઘણી વખત આપણે ખૂબ જ નાનો ભાગ જોવાનો હોય છે અથવા નરી આંખે ના દેખાતી વસ્તુ જોવાની હોય છે અથવા તો નાનો ભાગ છે એના અતિ નાના ભાગ પણ જોવાના હોય છે. તો એવી વખતે આપણે સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરીશું. આ સૂક્ષ્મદર્શક યંત્ર છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં નીચે એનો પાયો છે જે ઘોડાની નાળ આકારનો અને સૂક્ષ્મદર્શક યંત્રને આધાર આપવાનું કામ કરે છે. આ પાયાની થોડી ઉપર જોઈએ તો અહીંયા આ જે ભાગ દેખાય છે એને સ્તંભ કહીએ છીએ. સ્તંભ અને હાથાને જોડતા આ ભાગને કોણીય સાંધો કહે છે. હવે આપણે જોઈશું તો સ્તંભ ઉપર આગળના ભાગે અરીસો આવેલો છે. એક બાજુએ સમતલ અરીસો છે અને બીજી બાજુએ અંતર્ગોળ અરીસો છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ આપણે જ્યારે વર્ગખંડમાં પ્રવૃત્તિ કરતા હોઈશું કે કોઈ જગ્યાએ ઓછો પ્રકાશ હશે ત્યારે કરીશું અને સમતલ અરીસાનો ઉપયોગ આપણે જ્યારે વધારે પ્રકાશમાં પ્રવૃત્તિ કરીશું ત્યારે ઉપયોગમાં લઈશું. કોણીય સાંધો પણ આપણને પ્રકાશની ગોઠવણી માટે જ મદદરૂપ થાય છે. કોણીય સાંધાની મદદથી હું સૂક્ષ્મદર્શક યંત્રને ઉપર નીચે એટલે કે એના કોણમાં ફેરફાર કરી શકીશ.
કોણીય સાંધાથી ઉપરના ભાગે બેઠક આવેલી છે. બેઠકની વચ્ચે કાણા જેવો ભાગ આવેલો છે. આ કાણાની વચ્ચે લેન્સ ગોઠવેલો છે. આપણે જ્યારે સ્લાઇડ મૂકીશું ત્યારે એક્ઝેક્ટ આ પોર્શન ઉપર કવર સ્લીપ કે આસ્થાપનવાળો ભાગ આવે તે રીતે સ્લાઇડ ગોઠવીશું. પછી તેમાં ક્લેમ્પ પણ છે, એટલે કે હું મારી સ્લાઇડને આ ક્લેમ્પથી સ્થિર કરીશ કે જેથી સ્લાઇડ હલી ચલી ના જાય. બેઠકની નીચેના ભાગે કન્ડેન્સર આવેલું છે. તમે જોઈ શકશો કે આ જે કન્ડેન્સર છે એને હું ખોલી શકું છું અને બંધ પણ કરી શકું છું. આ ગોઠવણી પણ પ્રકાશના નિયંત્રણ માટેની જ છે. ઘણા માઇક્રોસ્કોપમાં કન્ડેન્સરના બદલે ડાયાફ્રામ નામનો ભાગ આવેલો છે. ડાયાફ્રામમાં નાની નાની અલગ અલગ વ્યાસ વ્યાસવાળી વર્તુળ રચનાઓ જોવા મળે છે. આ રચનાઓને તમે આવી રીતે ક્લિપની મદદથી ફેરવી શકો છો. એટલે કે મારે ઓછો પ્રકાશ જોઈએ છીએ તો હું નાના વર્તુળવાળી રચના ગોઠવીશ, વધારે પ્રકાશ જોઈએ છીએ તો મોટા વર્તુળવાળી રચના ગોઠવીશ. બેઠકની ઉપરના ભાગે દેખાતો આ ભાગ જે છે એને હું નોઝ પીસ કહીશ, જેને હું ફેરવી શકું છું. દેખી શકો છો ને? હા, આ નોઝ પીસ છે એના પર એક, બે અને ત્રણ, ત્રણ અલગ અલગ લેન્સ ગોઠવી શકાય તેવી રચના છે. આ દરેક લેન્સને આપણે વસ્તુ કાચ કહીએ છીએ. તમે જોઈ શકો છો આ વસ્તુ કાચ છે એ દસ એક્સનો છે, આ વસ્તુ કાચ છે એ પિસ્તાલીસ એક્સનો છે. મારે જ્યારે અતિ સૂક્ષ્મ વસ્તુઓ જોવી છે ત્યારે હું વધારે મોટવણીનો ઉપયોગ કરીશ, નહીં તો હું ઓછી મોટવણીનો ઉપયોગ કરીશ. આ બે વસ્તુકાચ સિવાય અહીંયા આપણે ત્રીજો વસ્તુકાચ પણ ગોઠવી શકીએ છીએ, જે સો એક્સનો હોઈ શકે અથવા તો ઓઇલ ઇમર્ઝન લેન્સ પણ હોઈ શકે. નોઝ પીસની ઉપરના આ નળી જેવા ભાગને મુખ્ય નળી કહે છે. મુખ્ય નળીની ઉપર આઈપીસ છે. આઈપીસ એટલે નેત્રકાચ. આ નેત્રકાચ છે હાલ મારા પાસે પંદર એક્સનો છે. આમાં દસ એક્સનો લેન્સ પણ આવે છે. નેત્રકાચ અને વસ્તુકાચ બંનેને હું દસ એક્સ અહીંયા રાખું અને દસ એક્સ અહીંયા રાખું તો દસ ગુણ્યા દસ એટલે કે સો ગણી વસ્તુ મોટી હું જોઈ શકીશ. અહીંયા હું દસ એક્સ રાખું છું અને અહીંયા પિસ્તાલીસ એક્સ રાખું છું, એટલે કે હું ચારસો પચાસ ગણી વસ્તુ મોટી જોઈ શકીશ. એટલે આ બંને નેત્રકાચ અને વસ્તુકાચના ઉપયોગથી આપણે મોટવણી પ્રાપ્ત કરી શકીએ છીએ. એ સિવાય તમે અહીંયા સ્ક્રૂની રચના જુઓ છો અને અહીંયા બીજા સ્ક્રૂની રચના પણ છે. આ સ્ક્રૂ છે એ સાદી ગોઠવણી માટેનો સ્ક્રૂ છે અને આ જે નાનો સ્ક્રૂ છે એ સૂક્ષ્મ ગોઠવણી માટેનો સ્ક્રૂ છે. તો ચાલો આપણે એક તૈયાર પરમનન્ટ સ્લાઇડ છે તેને માઇક્રોસ્કોપમાં ગોઠવીએ અને જોઈએ કે આ મોટવણીના સ્ક્રૂને આપણે કેવી રીતે ઉપયોગ કરીશું. કોઈ પણ સ્લાઇડ ગોઠવતી વખતે સૌથી પહેલાં આપણે પ્રકાશનું એડજસ્ટમેન્ટ કરવાનું હોય છે. પ્રકાશનું એડજસ્ટમેન્ટ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે મારો દસ એક્સનો લેન્સ નીચેના લેન્સની એટલે કે બેઠકના લેન્સની ઉપર આવેલો હોવો જોઈએ. લેન્સ ફિટ કરતી વખતે તમે જોશો કે હું નોઝપીસ ગોળ ફેરવું છું ત્યારે ટક અવાજ આવે છે, બહુ જ ધીમો ટક અવાજ આવે છે અને જેના લીધે લેન્સ છે એની યોગ્ય જગ્યાએ આવી ગયો છે એની ખાતરી થાય છે. સૌથી પહેલાં આપણે પ્રકાશ એડજસ્ટ કરીશું. ચશ્માવાળા લોકોએ ખાસ ધ્યાન રાખવાનું કે માઇક્રોસ્કોપ એટલે કે સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરતી વખતે ચશ્મા કાઢીને કામ કરવાનું છે. આપણું લાઇટ એડજસ્ટમેન્ટ થઈ ગયું છે. હવે આપણે તૈયાર સ્લાઇડ જે છે એને આમાં મૂકીએ છીએ, ક્લેમ્પ પણ ફિટ કરી દઈએ છીએ. પછી ધીમે ધીમે હું દસ એક્સના લેન્સને નીચે લાવું છું, એટલે કે વસ્તુ કાચને હું સ્લાઇડની નજીક લઈ જાઉં છું. સ્લાઇડની ટચ ના કરે એવી રીતે ધીમે ધીમે તમારા લેન્સને ઉપર લાવતા જવાનો છે અને નેત્રકાચમાં તમારી વસ્તુ દેખાય છે કે નહીં, સ્લાઇડમાં એટલે કે આસ્થાપનમાં મૂકેલી વસ્તુ તમને દેખાય છે કે નહીં તે આપણે જોવાનું છે. મને આમાં દેખાય છે. હવે એની અતિ સૂક્ષ્મ કે સુસ્પષ્ટ ચિત્ર જોવા માટે હું ફાઇન એડજસ્ટમેન્ટનો ઉપયોગ કરું છું. તો આવી રીતે તમે કોઈ પણ સ્લાઇડને મોટા સ્ક્રૂ અને નાના સ્ક્રૂની મદદથી ગોઠવીને જોઈ શકો છો. તો આજે આપણે આ રીતે સૂક્ષ્મદર્શક યંત્રના વિવિધ ભાગો અને તેના ઉપયોગ વિશે માહિતી મેળવી.